ચૂચુની ગાડી આગળ થઈ ગઈ એટલે ચૂચુ પટુને ઠેંગો બતાવે છે કે ચૂચુ અમે આગળ થઈ ગયા એમ.
અમે જઈએ છીએ અત્યારે જટાશંકર. બધાય આ ટેણીયા મીણીયા આગળ વયા ગયા ને મમ્મીના બધા વાંહે આવે છે. અહીંથી જવું છે. હા, એ વાંદરા મળી ગયો. મેં થોડીક રોટલી બચાવીને રાખ્યું હોત તો.
મને શું ખબર, મને કઈ કે
આ થોડુંક છે એટલે તો જ મમ્મી થાકી ગયા હવે.
હા તો થકાય. હજી આમાં આગળ તો કે થાકી રહેવાનું
ઓલા બે જો શું થયું?
તો જવાય એટલું બધું સેટું બેન કે બહુ હજી સેટું.
તમે બે અહીં શું કરો છો? હે આગળ તો થાકી ગયા તો હું ઊભા રહી ગયા હતા. એ પાછા શરૂ કર્યું છે દોડવાનું. તો હું આવ્યો છું નાસ્તો લેવા અને પપ્પાને બધા જો વાંક છે, મને કે નાસ્તો લેતી. ચાલો મેં લઈ લીધા છે દાબેલી ચણા. હાલો ચીચુબેન, આપણે વાં જઈને ખાઈએ. બહુ ભૂખ લાગી છે ને? હા, મારી દીકરી નાગલી ખાવા દે મમ.
લાવ પકડી રાખો છે. રીનાને આ ખાવું છે, રીના કે અહીંયા લઈ આ.
ઓલું દાબે છે.
ઉષા પાછા ચડાવી લે ગલ્લો. એ પાછા ચડ જો રીના ગી ફોન ન જવા દેતી. શું શું હવે એક વાતમાં સમજે એમ નથી, જોઈ લો.
બીજું કઈ, હું તો બહુ જ લકી છું.
હું લકી છું એમ. વાહ વાહ, ચૂચુ એમ કે છે હું બહુ લકી છું. નીકળે પાણી જોઈને ગાંડી થઈ જાય છે ચૂચુ.
ઝૂમ કર લે, ઝૂમ ઝૂમ કરજો.
કિના જ ભાઈ જાવી છે.
એવા મગર રે, ભાગો ભાગો.
ચાલો ચૂચુ બેન હોતે જો બૂટ બૂટ પહેરે છે.
પાણીમાંથી પાણીમાંથી નીકળી નીકળીને હવે તો બૂટ પહેરી લે. આટો.
ગિરનાર ચડતા હતા તો વચ્ચે આવી
હા, અમે આવ્યા હતા ગિરનાર ચડવા રોપવે. ચીચુ કે અમારે મને ઓમાં બીક લાગે છે ચડવામાં, એટલે અમે આ જટાશંકર ફરવાનો પ્લાન કર્યો.
હા, તમાર તમાર ચૂચુ તમાર ચૂચુ કે એમ કરીએ ને ભૂખ લાગી છે.
હાલે તા પકડતો પગ ધોવડાવી. ભૂખ લાગી છે.
હા હા, આને ખાધું નથી.
શું થયું? ચડતો આ ચીંચી
આ ઘણો ઓગળી ગયો ને હવે હવે હાલવાનું એમ મન થાય છે કે હવે ઘડીક હાલીએ.
હું તો પડી.
રીના તો પડી
ચીંચી પડી નહીં, ભલે તારથી નાની છે તો.
બધાના કેટલા. રીના હું તો નીચે ઉતરી જ નથી.
હે
આપણે તો પલળ્યા જ નથી, નીચે ઉતર્યા જ નથી. આ તમે બધા પગ જો અડધા અડધા પલાળી દીધા. હું તો ઉતરી જ ને સારું થયું, થાકી ગઈ.
પડી હું. હા,
સારું થયું.
તાર પપ્પા
પપ્પા મમ્મીને તેડી લે, મમ્મીને લાગ્યો છે થાક.
એ માં થકાઈ ગયું છે તો હવે કઈ લાઈન લેવા. રીના સારું થઈને મારે ગમે એમ કરીને હવે જવું પડે, નહીતર હું તો આવું હાલવાનું તો મને ગમે જ નહીં ક્યાંય જવું. કેમ હું થાકતી નથી?
શું થયું? હે તું થાકતી નથી?
તેડી લીધું રીનાએ ખાલી. એ
ટ્રોલી સ્ટોપ કરી દીધી છે. પપ્પાને મેં પૂછ્યું, પપ્પા કહે કે વાતાવરણ એવું હોય ને એટલે સ્ટોપ કરી દી છેટ લગી.
ભગવાન છે બેટા. વાહ, હું આવું?
જાઓ ને.
હું ન આવી.
ક્યાંય પૂગી ગયા હવે.
અમને તો મમ્મીને એ બધા આગળ ક્યાંય ને ક્યાંય પહોંચ્યા છે, આમાં ફોટા પાડ્યા છે તો અહીંયા તો અહીંયા બેઠા છે આગળ. આવી ગયું ને મમ્મી? તો અહીં બેઠા છો તમે?
એટલે આ ગિરનાર ચડી જવું ક્યાંક.
એવું બધું છે.
આ આવી ગયું હમણાં.
હા, કઈ
એલી
આ બોટલ પાણી પીવું છે ને.
મને સરસ લાગી.
આપણે ક્યાં ચડવા માંડા?
હા,
લેશે આગળ, તારા પપ્પા આગળ જાય છે, પોરો ખાઈ લેશે.
ઓલો છો વિશામ.
આપણે ત્યાં જઈએ તો પોતે આગળ હાલવા મળે છે.
ઓલા બીજો.
પપ્પા ફોટો પાડવા બેઠા છે.
બે ગુઈ ગયા છે ને આંખો મીસે.
બરે. હા, શું કે મમ્મી?
બેટરી લો થઈ ગઈ હવે, અહીંથી અહીં લગી ચડાતું નથી તાર પપ્પા.
હમ
ગયું છે જટાશંકર.
ચાલો, આવી ગયું.
આયા દેવસીભાઈ.
બહુ બહુ વાટ જોઈજો ને બીજું થકવી દીધા ત્યારે જટાશંકરનો રસ્તો આવ્યો.
પેડ હી પેડ ઓર પથ્થર હી પથ્થર.
શું કરે બિચારો.
વિશુભાઈ એફ એફ રમતા.
હા, મને ખબર છે, પણ તું
જંગલ આવી ગયું છે અને પગથિયા તો પૂરા થઈ ગયા છે.
ક્યા યહી હે જિસકી હમેં તલાશ થી? યસ. ઓ ભાઈ સાહેબ, હવે અમે પહોંચવા જાય જટાશંકર. અહીં વ્યૂ મસ્ત આવે છો, વ્યૂ મસ્ત આવે છે અહીંથી.
બતાવીશ તો.
જો આમ એક નંબર.
જુદા થઈ ગયા છે અડધા આમ ના આમ આમ.
પૈસા હું હવથી ઉપર આવી ગયો છું. મેં કીધું ચેક કરી લો. અહીંયા પણ અહીંયા હીરો, હું પહેલી વાર આવ્યો છું અહીંયા, મને ખબર નથી. અહીંયા હીરો ઉપર હાયલો જાઉં છું. મમ્મીને મેં કીધું કે બધાને કીધું કે તમે, હું પેલા આગળ જાઉં છું. તો એ જો કરણભાઈ આવી ગયો. <laughs> બધા આવ્યો છો તમે? મેં હું તમને એમ કહું છું કે ચેક કરતા હોઉં એટલે હું આગળ આવ્યો ફટાફટ. કાંઈ વાંધો ને, મોજ માણી લેવાની હોય જિંદગીની.
બહુ મસ્ત. મીસું કેવું છે, ભલે ગયા પણ આનંદ આવી ગયો. જંગલમાં એકવાર તો આમ ફરવા તો મળ્યું.
હમ
આવતા હોય ભાવના સુધી આવતા હોય, અહીં લગી તો ક્યારે આવ્યા નથી. તાર પપ્પા તો આવતા હોય હર વખતે.
પપ્પા દીકરાને છીન છીન પૂરો ખાવા આવી. બસ થાકી ગયા? એ પેલે વેલે એવું ખાય. અહીંથી આમ જવાય. મારો અંદાજ સાચો જ હતો પા. માં સીડીએથી નહીં અવાય એમ હતું અને અહીંથી નહીં અવાય.
ક્યાં તું તો હંધે પાછા આવી જાય.
હા,
અહીંથી આ જવાય, આ સીધે સીધો.
અહીંયા કોકને.
હજી ઉપર જાય, હવે કઈ જવું નથી. બધે નાવા હાટું જાય, આપણે કઈ નાવું છે નહીં. હાલો હાલો, તો હવે જાય ઘરે.
હેલો ભાઈ,
હા, બહુ મસ્ત ઠંડુ પાણી.
આ તો નાઈ ગયો.
અહીંયા બેસી ગયા. તમારે નથી નાવું?
નહીં.
પાણી તો કેવું સરસ.
મજા આવે છે, એકદમ ઠંડુ ઠંડુ મસ્ત. હાથમાં લઈ લે તો
ઓકે રીનાબેન, ફોટો
રસ્તા આપણે તો અહીંયા આવી ગઈ.
ના મમ્મી.
હા તારે તે હું અહીંથી આવી.
હે જઈ જા વિષ્ણુ, બહુ મજા આવી ગઈ. લ્યો હાલો, લાવો તો મારે ઉતારવું છે. તમે પાણી ન
ચાનો પ્રોગ્રામ થઈ. જટાશંકરની ચા પીએ છે મમ્મી.
પણ બહુ થાકી ગઈ છું તો શું કરું?
જો ભાઈ, હું પી લઉં.
મારે ગણેલા છે,
ગણેલા જ મમ્મી, એ કઈ ઓછો ન થવો જોઈએ.
મારે ગણેલી વસ્તુ
કેવેક લાગ્યું?
આવી.
પાણી નતું?
ચાલો, ચુગોની એના પપ્પાને ચૂચુ ત્રણે મીંડ્યા છે હાલવા. આમાં રીના ધીમે ધીમે હાલી આવે છે બિચારી, એ તો વધુ પડતા થાકી ગઈ છે. હવે અમે હોતે મળ્યા છીએ હાલવા, થકાઈ ગયું છે તો શું કરીએ હોય ને.
એ ઝુકી
હવે જો તાર પપ્પા કેટલા ઝડપથી ઉતરવા ટાણે ઝડપથી ઉતરે છે. વાહ વાહ.
ચડવા ટાણે અમે પેલા કર્યા હતા.
હે હા, હવે આગળ ઉતરવા ટાણે હંધાઈની પહેલા હું આવીશું. હાલે તો બી શું કેવું મસ્ત.
લાકડી મળી ગઈ. હાલો હવે તમારો સહારો થઈ ગયો, લાકડી આવે લઈ લ્યો હવે.
મારા પપ્પાએ તો મને સાથ ન આપ્યો, પણ આ લાકડી મને સાથ આપશે. આગળ આગળ વહી ગયા પપ્પા.
રેસ કરે છે પપ્પા એટલા.
હા, મને કે કોણ આગળ પૂગે છે એમ કરે તાર પપ્પા.
મને મળી ગયો, હાલો હું લઈ લઉં લાકડી અહીંથી.
તો વિશુને પણ વિશુને પણ લાકડું મળી ગયું, પણ વિશુ આખું જબરજસ્ત મળી ગયું છે.
બચ્ચા સુખી રહો તુમ.
વિશુ
હર હર મહાદેવ.
તાર પપ્પા ક્યાં ગયા? ઘડીકની ઘડીકમાં ક્યાંય ના ક્યાંય પૂગી જાય છે.
એ પપ્પા તો ઠેકડા મારતા મારતા જાય છે માં જો.
એ માં
રેસ.
એને રેસ એટલે રીના કે મને દે લાકડું.
આલે પકડ, કેચ સોમ કેચ.
હવે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે.
એ આ કીડિયું છે આમાં હડેલ.
રીના ઝીણું ઝીણું
ઓય કીડિયું. એ
કાલે ને લાલ કેડીઓ બધી છે. મને તો મસ્ત લાકડું મળી ગયું મારા લાકડામાં.
એ માથામાં ચડી હું.
આલે હવે
તમે જા બતાવો તો રીનાબેન જેવો ખાય.
એને જો રીના આમ જો, રીના કેવી લાગે છે તો
એ ચોર તે. એ લાકડી લઈને વહી ગઈ મમ્મીની. ચોરપટી ચોરટી.
એ લાગે છે કે
કોક ભાઈ ભેગા ગેમ રમે તો ન્યા ચડી ગયો. શું
એ અમારા મોબાઈલમાં છે ને ફ્રી ફાયર.
લાકડું મોરનો કલર ને મારો કલર બે નો એક હરખો કલર છે છે ને બ્લુ કલર.
ફોટા પાડ્યા? હા
આઠમો એ મમ્મી નો કહેતો.
મમ્મી અહીં ધીરે ધીરે પૂરા થતા જઈશ.
હમ લાય પાકેટ, જા પગથિયા ભીના થયા છે ને વરસાદ ચાલુ છે.
હા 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 માડી.
ઓલા લાકડું હતું ને તો ઓલા બાપા મને કે કે બે મારી હજી કેટલું સેટું છે? હવે નથી.
સેટું ત્યાં જોયું તો તે ભાઈનું માથું ધોળું આખું ને આ લાકડી માર પાસે છે ને એટલે મને કીધું મારી
મારી તમને કીધું.
નહીં, તાર પપ્પા તાર પપ્પાને એમ કહે છે બેટા કેટલું સેટું છે ને મને કે મારી કેટલું સેટું છે બોલ.
મને કે બેટા એ કે કેટલું છેટું, હું તો હવે અહીંયા આવી ગઈ છે.
આમ નહીં, તારા પપ્પાને મને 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 તારા પપ્પાને
અરે એને કીધું, મને થોડી, હું થોડો કહું છું.
ઓ
જુવાન કીધા બેટા, એટલે તારા પપ્પા જુવાન મારી મને કીધી, મને ગઢી ડોસી ગણી.
હા.
હવે આ સહારો બીજાનો બનશે એટલે હવે અમે હવે સાત વાગે બહાર નીકળ્યા રીના, સાત વાગ્યા વીસુની આ ધ્રુવોની તો છેક આગળ પૂગી ગયા રીના.
સાતના દસ ત્રણ
સાત વાગ્યા થાકી હાવ ગયા થાકી, માંડ માંડ આવ્યા. કીધું હવે કોઈ દિવસ નામ લેવું નથી.
હવે અમે પાણીપુરી ખાવા જાય
પાણીપુરી થાય હા તો થાય છે ને,
અને આપણે ઓલું બનાવવાનું છે એ તો રેડી.
ઘેરે કાંઈ ખાવા બનાવવાનું થતું નથી, આપણે બહાર જ ખાઈ લેવાનું. તો અત્યારે હાવ થાકી ગયા બેટા, પગ જ દુખવા માંડ્યા છે.
હા, ઓકે.
વીસુ ને આવી ગઈ છે બુલેટ.
ખાવાનું હોય ને ત્યાં લગી થોડુંક જ આપણે માં ક્યાં હતી બડા ત્યાં લગી.
ચાલો હા
જોગું કહે છે કે મારે બેવું છે અને તીથી કે મારે બેવું છે.
હા તો આપણે આપણા ત્રણેયને જો ઓલી સ્કૂટીમાં ચિંતું આવવાના, તારા ભાઈને દઈ દે ઘડીક વાર જ ભાઈને દેવાની છે ગાડી. હાલો
બા મમ્મી મમ્મી પાસે
હાલો ઘડીક વાર જ ગોલું, ઘડીક વાર જ સીટો બુલેટમાં રીના જવા દો બુલેટ. હાલો હા
હવે બે ગયા ટ્રેન લેવાઈ જાય.
બંધ કરી છે તો પાછા આવે.
એટલે તો વાંચે એટલે નિરાતે આગજે બેટા.